હોડી દુર્ઘટનાને લઈ પોલીસ અધિકારી દ્વારા તપાસ સંદર્ભેની વધુ માહિતી આપવામાં આવી હતી. હોડી દુર્ઘટનાને લઈ પોલીસ અધિકારી દ્વારા તપાસ સંદર્ભેની વધુ માહિતી આપી હતી. હોડી દુર્ઘટનાને લઈ પોલીસ તપાસ અને આરોપીની ધરપકડ, એફએસએલ તપાસ સહિતના મુદ્દે એસઆઈટીના સુપરવિઝન અધિકારી ડીસીપી પન્ના મોમાયા દ્વારા પત્રકારોને માહિતી આપી હતી. હરણી બોટ દુર્ઘટનાના બનાવમાં ફરાર થયેલ કોટિયા પ્રોજેક્ટના મુખ્ય સંચાલક દિવાળીપુરા ખાતેની તેની દુકાનેથી ઝડપાઈ જતા તેને રિમાન્ડ પર લેવાની તજવીજ કરાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે ફરાર આરોપીઓના પકડવા માટે અમારી ટીમો કામે લાગી છે. આરોપીઓની મિલકતો ટાંચમાં લેવાની પણ તજવીજ કરવામાં આવી રહી છે. મનુષ્યવધના ગંભીર ગુનામાં ફરાર થયેલા આરોપીઓને મદદ કરનારા લોકો સામે પણ પોલીસ કાર્યવાહી કરશે. બોટની મેન્યુફેક્ચરિંગ કરનારી પુનાની કંપનીના તજજ્ઞોને એસઆઈટી દ્વારા vadodara ખાતે બોલાવાયા હતા. બોટનું પરીક્ષણ કરાયું હતું, જે રિપોર્ટ ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરવામાં આવશે. સમગ્ર મુદ્દે ડીસીપી પન્ના મોમાયાએ માહિતી આપી હતી.
નામદાર સુપ્રીમ કોર્ટની અંદર મોરબી ટ્રેજેડી વિક્ટિમ એસોસિએશન દ્વારા એક પીઆઈએલ કરવામાં આવી છે અને vadodaraની અંદર જે બોટ ટ્રેજેડી થઈ, જે અનુસંધાને 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ થયા છે, એ અનુસંધાને vadodaraમાંથી એક મૃતક મરી જનાર બાળકના પિતા દ્વારા એક વ્રિટ સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી છે. જે સંદર્ભે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર માંગ એવી છે કે જ્યાં સુધી પ્રશ્ન છે વળતરનો, તો એક રિઝનેબલ અમાઉન્ટ ઓફ કમ્પેન્સેશન એટલે કે વળતર આપવામાં આવવું જોઈએ. તદ ઉપરાંત જે સંપૂર્ણ ઇન્વેસ્ટિગેશન છે એ ઇન્વેસ્ટિગેશન એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સી જોડે કરાવવામાં આવવું જોઈએ. એવી એજન્સી અને એવું ઇન્વેસ્ટિગેશન જેનું મોનિટરિંગ નામદાર સુપ્રીમ કોર્ટ અથવા નામદાર ગુજરાત હાઈકોર્ટ કરે. ત્રીજી અગત્યની વાત જે નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે એ છે કે જ્યાં સુધી બેદરકારીનો સવાલ છે તો કઈ રીતે જ્યારે આટલી મોટી દુર્ઘટના બન્યા પછી એક સ્ટેટનું પ્રાઇમરી મોટિવ રેસ્ક્યુ ઓપરેશન હોય, ટૂંક જ સમયની અંદર એફઆઈઆર નોંધી દેવામાં આવે છે, જે એફઆઈઆરની અંદર કોઈ પણ સરકારી કર્મચારીનો ઉમેરો કરવામાં આવતો નથી. આપ સૌ જાણો છો તેમ નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જે વ્રિટ કરવામાં આવી છે તેની અંદર એક વસ્તુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ છે કે આ જે કોન્ટ્રાક્ટર છે કોટિયા પ્રોજેક્ટ્સ લિમિટેડ, તેની પાસે ફક્ત અને ફક્ત પેડલ બોટ ચલાવવા માટેની પરવાનગી vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આપવામાં આવી હતી. તે છતાં પણ આની અંદર એન્જિન બોટ ચલાવવામાં આવતી હતી. કોની પરવાનગીના હેઠળ? એનઓસી જે છે એ વિવિધ વિવિધ સરકારી કચેરીઓથી ઇસ્યુ થયેલ છે, જે સંદર્ભે તપાસ થયેલ છે નહીં. તત્કાલિક ધોરણે એફઆઈઆર નોંધી દેવામાં આવી છે. એટલે આ સંપૂર્ણ જે ઇન્વેસ્ટિગેશન છે એને એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સીને સોંપવામાં આવે ને જે કોર્ટ મોનિટર ઇન્વેસ્ટિગેશન કહેવામાં આવે છે તેવું એક ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. ભૂતકાળની અંદર પણ vadodara શહેરની અંદર 1990ના દાયકાની અંદર એક આવી દુર્ઘટના ઘટી હતી. મહત્વની વાત જે સુપ્રીમ કોર્ટની અંદર પિટિશનમાં દર્શાવવામાં આવી છે એ છે કે આજ કોટિયા પ્રોજેક્ટ્સ લિમિટેડને ત્યારે પણ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અને તેના પછી એને બ્લેકલિસ્ટ કરવામાં આવતા નથી અને આજે પછી 2023ની અંદર, 24ની અંદર પણ એ જ કંપની દ્વારા આવી દુર્ઘટના સર્જિત થાય છે. એનું જિમ્મેદાર કોણ? vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, કલેક્ટર કચેરીના અધિકારીઓ અને મહત્વની વસ્તુ જે સુપ્રીમ કોર્ટની પિટિશનમાં દર્શાવવામાં આવી છે એ છે સ્કૂલની બેદરકારી. દહેરાદૂનની અંદર દાખલા તરીકે જે સુપ્રીમ કોર્ટની અંદર અમે દર્શાવ્યું એ છે કે 1996ના દાયકાની અંદર ઉત્તરાખંડ દહેરાદૂનની અંદર સેમ આવો ઇન્સિડન્ટ બનવામાં આવ્યો હતો, જે સંદર્ભે શિક્ષકો સ્કૂલ પર પ્રવાસ પર છોકરાઓને લઈને ગયા હતા અને રમતા રમતા અમુક છોકરો નદીમાં ડૂબી ગયા હતા. 1996ની અંદર સ્કૂલે પર બાળકને 5 લાખ રૂપિયા વળતર આપ્યું હતું. આ 2024 છે, અત્યાર સુધી સ્કૂલ શાંત છે. સ્કૂલના પ્રિન્સિપલ અથવા સ્કૂલના ટ્રસ્ટીઓ પર કોઈ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. શું એ સ્કૂલની બેદરકારી નથી કે નાના બાળકોને જે બોટની ક્ષમતા છે નહીં એના કરતાં ડબલની કેપેસિટીમાં બેસાડીને બોટ ચલાવવામાં આવે છે? શું એ ટ્રસ્ટીઓની ને સ્કૂલની બેદરકારી નથી કે ચોક્કસપણે ચકાસણી કર્યા વગર આ બોટના ઉપર બાળકોને પ્રવાસ લઈ જવામાં આવે છે? જેમ આપ સૌ મીડિયા મિત્ર જાણો છો તેમ ઓનલાઈન જે આ બોટ છે જે ડૂબી છે એના ફોટા સરફેસ થયા છે અને સ્થળ પર ઉપસ્થિત ઘણા મીડિયા મિત્રોની મદદથી આ ફોટા સારી ક્વોલિટીમાં અમારા સુધી પહોંચાડવામાં આવ્યા છે, જે અમે સુપ્રીમ કોર્ટમાં પણ ફાઇલ કર્યા છે. આ જે બોટની કન્ડિશન છે એ સંપૂર્ણપણે પ્રિકેરિયસ અને ડાયલેપ્ટેડ કન્ડિશનમાં છે. તો અને ચોક્કસપણે જે કોન્ટ્રાક્ટ પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ ચાલતો હોય એની ચકાસવાની જિમ્મેદારી કોની? મ્યુનિસિપલ કોર્પોરેશનથી આને ચકાસવા કોણ આવતું હતું કે ફક્ત ચકાસણી કાગળિયા પર જ થતી હતી? આ ગંભીર બેદરકારી કોની છે જેના લીધે આ બાળકોના મૃત્યુ નિપજ્યા છે? એ સ્કૂલ છે, એ એએમસી છે કે કલેક્ટર કચેરીના અધિકારીઓ છે? એ જે પણ છે તે તેમના ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે અને આ જે તત્કાલિક ધોરણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે વળતર આપવામાં આવ્યું છે તેને વધારીને એક રિઝનેબલ કમ્પેન્સેશન તમામ પીડિતોને આપવામાં આવે તેવી માંગ સાથે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર એક પીઆઈએલ અને એક રિટ પિટિશન કરવામાં આવેલી છે.